મિત્રો, આજે આવ્યા છે આપણે દલિતવાસમાં.
છે ને બાપુ?
શું આજે આપણે કાલે મૂળજીભાઈ સાથે આપણે વાત થઈ હતી, મૂળજીભાઈ પણ આવી ગયા છે. એટલે જેસીબી અને ટ્રેક્ટરો લઈને અમે બધું આજે ક્લિયર કરવાના છે. જો આપ જોઈ શકો છો, ભાવેશ અમારો આવી ગયો છે. આ નમસ્કાર વાંકાનેરની જનતાને, બ્રાન્ડ એમ્બેસેડર ભાટીના નમસ્કાર. મિત્રો, કાલે મને મૂળજીભાઈ મળ્યા હતા. મૂળજીભાઈએ એવું કીધું કે અમારા દલિતોનું કામ નથી થતું એમ. શું અને બે વર્ષ થયા અમારે કંઈ કામ નથી આ કે, અને તમે પાંચ દિવસ થયા તમને કીધું તો તમે કાંઈ અમારું કામ કર્યું નથી એમ.
હા બરાબર.
શું એટલે મેં કીધું મૂળજીભાઈ, અમે બધા જ કોઈ વિસ્તાર મારે દલિત મારા દિલની અંદરમાં છે, એટલે દિલ દલિતો માટે એનો કોઈ એવો અવભાવ ન હોય, પણ આખા વાંકાનેરનું કામ હું કરાવતો હોય તો વારા ફરતી વારા બધે, ધારો કે આરોગ્યનગર છે, કાલે ભરવાડપરામાં લીધું, આજે દલિતોના અમે આ વિસ્તારમાં આવ્યા છે, બરાબર છે. એટલે મૂળજીભાઈ અમારું કોઈ નથી ને, પૂરું થઈ ગયું ને
ના, હવે એ કોઈ સવાલ જ નથી, ધ્યાન દેજો. હવે પૂરું થઈ ગયું. આ મોટા મોટામાં આમ જુઓ ગંદકી, આ આ બાય છે નથી રહી કોઈ આટલામાં.
એમને પણ. એટલે એવું તો નથી તમે જે કહો છો કે ભાઈ આ એમ આપણે, એટલે એમ નહીં, પણ તમે નથી થતું, પણ મેં તમને કાલે કીધું હતું કે હું આવીશ, એટલે આવ્યો કે નહીં?
ના, પણ નથી, એ પુરાવો છે, નથી કામ થતું. ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
આજે આવ્યા કે નહીં આપણે?
હા,
જો આજે મૂળજીભાઈના આપણે વિસ્તારમાં એમના કહેવાથી આપણે આવ્યા છીએ, અને આજે જે મૂળજીભાઈનું જે આ તમામ જે કચરો જે છે એ બધો જ ભાવેશભાઈ અમારા ક્યાં ગયા અમારા ભાવેશભાઈ, ભાવેશભાઈ ને અમારા જે વિજય ને બધા જ અમારી ટીમ આવી છે, બાપભાઈ એવા જ અમારા ડ્રાઈવર. અને આજે તમારું અમે આ સાંજ સુધીમાં લઈ અને પછી અહીંયા અમે ડીડીટી છાંટી જશું મૂળજીભાઈ,
બોલો હવે કાંઈ
વાહ ભાઈ વાહ, તમે કોંગ્રેસ
બરાબર? બોલો તો પછી આ
પારો તાલી પારો.
કોંગ્રેચ્યુલેશન.
એમ બરાબર રેડી ને?
બસ હાલો, હા બસ હાલો.
હાલો રેડી. ભાવેશભાઈ આજે ચાલુ કર્યું. ભાવેશભાઈ આજે જો ભાવેશભાઈને ડ્યુટી આજે અમારા વિસ્તારમાં અહીંયા લગાવી છે. આજે જો આપ જોઈ શકો છો, આજે આખો આ વિસ્તાર અમારો જે છે દલિત ભાઈઓનો વિસ્તાર છે, જે એનું ટોટલી કામ અમે કરીશું અને આ બધું થયા પછી અહીં ડીડીટી પણ છાંટવામાં આવશે. જો ભાવેશભાઈ અમારા અત્યારે ટોટલી એની પોતાની જે સૂઝ પ્રમાણે કામ કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે ભાવેશે ચાલુ કર્યું છે કામકાજ. આપણા ગંદકી આજે બધી જ કચરો જે છે આજે જે દલિત વિસ્તાર છે ત્યાં એ આજે ઉપાડવાના છે. મિત્રો, આજે કામ ચાલુ છે આપણું. આજે જો ડ્રાઈવર સાહેબ આવી ગયા છે અમારા ટ્રેક્ટરના.
સાંજ સુધીમાં આ બધું ક્લિયર કરી અને ડીડીટી પણ આપણે છાંટવામાં આવશે. તો મિત્રો, આપણે આજે આ વિસ્તારમાં આવ્યા છે, દલિત વિસ્તારની અંદરમાં જે સંડાસની પાછળમાં જે આ વિસ્તાર જે છે ત્યાં અમારો ભાઈ ભાવેશ સારી મહેનત કરી રહ્યા છે. જો તમે જોઈ શકો છો, જો અત્યારે ભરવાનું કામ ચાલુ છે. અહીંયા ઘણા ટાઈમથી આ આ સફાઈ થઈ જ નથી. આ બધી આજે ટોટલી લઈ અને ડીડીટી પણ છાંટવામાં આવશે અહીંયા, આપ જોઈ શકો છો. સફાઈ થાય છે, કેવું લાગે તમને જરા કહેશો જરા?
ના ના, બહુ સારું છે.
હા
બહુ લાંબા ટાઈમથી વિસ્તારની માંગણી હતી કે આજે માંગણી સંતોષાણી, તેનો બધાને સંતોષ છે.
હા હા
અને આ કુંડનો વરાવો.
અને ભવિષ્યમાં આવી અપેક્ષા રાખી કે સફાઈનું ધ્યાન રાખવામાં આવે અને ભાટીભાઈએ જે અંગત રસ લઈને આ કરાવ્યું એ બદલ વિસ્તાર વાલ્મીકીનગરના વાલ્મીકી સમાજના ઉપપ્રમુખ તરીકે હું ભાટીભાઈનો આભાર માનું છું અને ધન્યવાદ ભાટીભાઈ કે તમે આ દલિત વિસ્તારમાં અંગત રસ લઈને આ સફાઈનું જે મહાયજ્ઞ છે.
હા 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 ના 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 હા હા
પછી કાલે કાલે પેલો નાખો લેવું
મને કાલે છે ને ભાઈ, શું નામ તમારું?
એમ પેલું.
હસુભાઈ, કાલે મને ભાઈ મુરજીભાઈ ગેડીએ મને વાત કરી કે ભાઈ આ રીતે છે ને અહીંયા સફાઈ થતી નથી. તે મેં કીધું કંઈ વાંધો નહીં, હું કાલે આવીશ. હમણાં જ હજી મુરજીભાઈ ગયા છે અને એને પોતાને આપણે કન્વિન્સ કરાવ્યા છે કે ભાઈ અમે જો આ બે ત્રણ ટ્રેક્ટરો લઈને આવ્યા છે, જેસીબી લઈને આવ્યા છે અને સાંજ સુધીમાં તમારી આખી અમે ટોટલી સફાઈ કરી દઈશું. બરાબર છે ને?
આના માટે વચ્ચે વિક્રમભાઈને વાત કરી, આપણે નવા આવ્યા છે ને અધિકારી, એમની હારે મારે વાત થઈ હતી.
હા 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 હા
એમને મને કીધું હતું કે હસુભાઈ કે એક પંદરથી ત્રીસ અભિયાન હતું ને એ આસ્થામાં હું કરાવી દઈશ.
હા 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 હા
તોય પછી થોડું મોડું પણ થઈ ગયું, એનો અમને સંતોષ.
ના બસ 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 ના ના, સાંજ સુધીમાં આપણે બધું કમ્પ્લીટ કરાવી અને અહીંયા આપણે ડીડીટી બરાબર? ઓકે, thank you. જો અત્યારે ચારક વાગવા આવ્યો છે, તડકો છે. આજે આ ત્રીજું ચોથું ટ્રેક્ટર ચાલુ છે આજે. જો જેસીબી થોડું ગરમ થઈ ગયું છે એટલે ભાવેશભાઈ જરાક એને ઠંડુ કરવા માટે જરાક મથી રહ્યા છે. શું જો આખો કચરાનો ઢગલો તૈયાર કર્યો છે. ત્રણ ટ્રેક્ટરો અત્યારે નાખવા માટે ગયા છે. થોડી વારમાં પાછા આવે એટલે બધા જ પાછા ફેરા રાબેતા મુજબ ભરવામાં આવશે. તો જો આજે બપોરના અત્યારે પાંચેક વાગવા આવ્યા છે. અમારો ભાવેશ મહેનતથી અત્યારે કામ કરી રહ્યો છે. જો ભાવેશ અત્યારે દિલથી મહેનત કરે છે. અત્યારે આજે લગભગ પાંચ છ તો ટ્રેક્ટરના ફેરા એને કરી નાખ્યા છે અમારે.
જો આપ જોઈ શકો છો, અહીંયા બધી સફાઈ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. આજે અમે ત્રણેક વાગ્યાથી અહીંયા આવીને આ સફાઈ કરાવી રહ્યા છીએ, આપ જોઈ શકો છો.
એ આડું છે.
હા, આડું ઉતરે તો બસ. હા, રેડી રેડી. આપ જોઈ શકો છો કે જો આ બધું આજ ભાવેશે અમારું ખૂબ સરસ મજાનું કામ કર્યું છે. ભાવેશભાઈ, આજે આપણે કેટલા ટ્રેક્ટર આપણે ભર્યા, જરાક આવો જોઈએ તમે.
નવ.
જો આજે નવ ટ્રેક્ટર આજે ભાવેશે ભર્યા છે, ખૂબ દિલથી કામ કર્યું છે.
નવ.
અમે લગભગ ત્રણેક વાગ્યાના અમે આવ્યા છીએ, અમે ભાવેશભાઈ નાખી.
ત્રણેય ટ્રેક્ટરના ત્રણ ત્રણ ફેરા થયા.
હા, જો ત્રણ ટ્રેક્ટરના ત્રણ ત્રણ એટલે નવ ફેરા આજે થયા છે. મિત્રો વિચાર કરો. મૂળજીભાઈ, તમે જરાક આ જોઈ લેજો. અને ટોટલી અમે સફાઈ કરી છે અને ડીડીટી પણ અમે જો આ છાંટી છે. જે આપ કાલે કહેતા હતા કે દલિતોનું કામ નથી થતું, અમે આ દલિતોનું કામ કર્યું છે. અને તમે કાલે કીધું, આજે અમે આવીને જો અમે સફાઈ પણ અમે કરાવી છે, કારણ કે દલિતોનું હિત અમારા મારા દિલની અંદરમાં પ્રથમ છે. તમે સમજ્યા કે નહીં? જો આપ જોઈ શકો છો, જો આ ભરત ને અમારો જે બધા જો આખી ડીડીટીથી આખું છંટકાવ કરીને આજે આ રોગચાળો ન થાય કે કોઈ ઓલું ન થાય એટલા માટે એને કરીએ છીએ. જો મિત્રો આપણે નમસ્કાર, વાંકાનેરના નગરજનોને ભાટી એન્ડ બ્રાન્ડ એમ્બેસેડરના નમસ્કાર. મિત્રો, આજે ભાવેશભાઈ અમારા જેસીબીથી લગભગ આજે નવો ટ્રેક્ટર અમે ભર્યા છે અને ઘણું બધું મુરજીભાઈ મને જ્યારે અમે ત્રણ વાગે આવ્યા ત્યારે અહીંયા કચરો ખૂબ જ પડ્યો હતો, પણ આજે અમે ટોટલી અમે સફાઈ કરી અને નવ ટ્રેક્ટર ભરીને આજે અમે કચરો અમે અહીંથી સફાઈ કર્યો છે. અને ટોટલી અમે ડીડીટી પણ આજે ભરતભાઈ અને અમારા મિત્રોએ બધાએ છાંટી અને આજે કામ કર્યું છે. ભરતભાઈ, આજે આપણે કેટલા આપણે કામ કર્યું? ભરતભાઈ, આજે આપણે નવ ટ્રેક્ટર આપણે ભર્યા ને? જો આજે નવ ટ્રેક્ટર ભર્યા, હું સવારના ત્રણ વાગ્યાથી અહીંયા આવી અને હું અહીંયા બેઠો છું અને અત્યારે લગભગ સવા છ કે એવો ટાઈમ થવા આવ્યો છે મિત્રો. તો આજનું કામ અમે પૂર્ણ કરીએ છીએ અને ટોટલી આજે અમારે જે દલિત વિસ્તાર જે છે, જે સંડાસની પાછળનો વિસ્તાર છે, ત્યાં આજે અમે મૂળજીભાઈના કહેવાથી જે અમને સજેશન કરેલું અને ખૂબ સારું સજેશન છે મૂળજીભાઈનું, એ અમે સ્વીકારી અને આજે અમે અહીંયા સફાઈ કરી છે. અને અમારા જે અધિકારી જે છે, કાનાણી સાહેબ છે, સરૈયા સાહેબ છે અને અશોકભાઈ પણ અમારા જે સુપરવાઇઝર છે સેનિટેશનના, એ પણ અમને ખૂબ મદદ કરે છે. અને જે સેનિટેશનની સફાઈ થાય છે એમાં પણ ખૂબ વાંકાનેરમાં બધામાં જાગૃતતા આવી છે. અને મિત્રો, વાંકાનેરની તમામ નગરજનોને મારી નમ્ર વિનંતી છે કે તમે બધા ડોર ટુ ડોર જ નાખો. સૂકો કચરો હોય સૂકા કચરામાં નાખો, ભીનો કચરો હોય ભીના કચરામાં નાખો અને આપણે વાંકાનેરને વધુમાં વધુ આપણે સ્વચ્છ વાંકાનેર બનાવીએ અને ગ્રીન વાંકાનેર બનાવીએ એવી બધાને મારી બે હાથ જોડીને વિનંતી છે. જય હિન્દ.